બમ્પર સ્ટોકમાં આજે બુધવારની મારી પસંદગી રહેશે કે ફિન ટેકનોલોજીસ. આ કંપની બહુ જ રસપ્રદ મંથલી ચાર્ટ્સ તમે જોઈ રહ્યા છો અને એક સરસ બેઝ લાઇન બનાવી છે, પ્લસ ડેઇલી ચાર્ટ્સમાં એક ડબલ બોટમ બનાવ્યો છે. જે ચાર્ટ્સ હું તમારા સામે નથી મૂકતો, આ હોમવર્ક રહેશે તમારું, જોઈ લેજો તમારા ડેઇલી ચાર્ટ્સ. એક સરસ ડબલ બોટમ બનાવી છે અને ત્યાંથી જ એક સરસ આગળ તેજી બતાવવાની કોશિશ મે બી પોસિબલ છે આ સ્ટોક કરે. ઉપર બે વખત હાયર લોઝ તમે જોઈ રહ્યા છો, હાયર લોઅર હાઈઝ જોઈ રહ્યા છો બેઝિકલી, એટલે એક પરિસ્થિતિ પણ ફંડામેન્ટલ કારણો છે, પ્લસ આવનારા સમયમાં જે આઈપીઓની થીમ ફ્લેવર ઓપન થઈ રહી છે એ એક કારણ છે. આવો ગ્રાફિક્સ પર દેવા મુક્ત કંપની છે, ઓલમોસ્ટ ડેટ ફ્રી કંપની છે અને ડિવિડન્ડ પે આઉટ બહુ સારું છે, એટલે એક બીજું કારણ આ કંપનીને અંદર રોકાણ કરવાનું. પ્લસ નફો કેગર ગ્રોથ બહુ સરસ છે, આરઓઈ ધીરે ધીરે સુધરી રહ્યા છે, રિટર્ન ઓન ઇક્વિટીઝ, એટલા માટે મેં પસંદ કર્યો છે. આવો ટાર્ગેટ્સ તમારા રહેશે. પહેલો ટાર્ગેટ જે ઓલરેડી 52 વીક હાઈને નજીક છે, ટેકનિકલ બાઉન્સ આપે તો 1537 તો આવી જ જાય અને લોંગ ટર્મનો મારો ટાર્ગેટ પછી 1800 આસપાસનો પણ રહે છે. ફ્લેવર બહુ સરસ ઓપન થઈ શકે એમ છે. આઈપીઓ માર્કેટ્સ આવનારા સમયમાં બહુ દિગ્ગજ કંપનીઓ પણ આવી રહી છે, જેના માટે પણ KFINTECH depository તરીકે કે બધા ફ્રન્ટ રનિંગ તરીકે પણ બહુ ધ્યાન પર રહેશે. સ્ટોપલોસ જે બ્લેક લાઇન આપણે ચાર્ટ પર જોઈએ હતી એ 1038 ધ્યાન પર રાખવો છે. તો લોંગ ટર્મના આઉટલુક સાથે કે ફિનટેક. યોમિક, આપની પસંદગી.
જી બિલકુલ, મારા તરફથી આજના દિવસે રહેશે એ છે એસ, એટલે કે એક્શન કન્સ્ટ્રક્શન ઇક્વિપમેન્ટ. આપણને ખ્યાલ છે કે લાસ્ટ મહિનામાં આ સ્ટોક ખાસો એવો પીટાયો હતો. ઇવન મંથલી પર રિટર્ન જોઈએ તો આ સ્ટોકમાં આપણને 12% જેવું નેગેટિવ જોવા મળ્યું છે. હવે આ સ્ટોક પસંદ કરવાનું કારણ છે, આજે આપણે ચાર્ટ જોઈ રહ્યા છો, વીકલી ચાર્ટ છે. ટોટલ ત્રણ આપણે રાઉન્ડ દોરેલા છે. ત્રણે ત્રણ નજર કરશો તો આપણને જે હાઇલાઇટ થતું લેવલ જોવા મળશે એ છે 930. 930થી વારંવાર આપણને સ્ટોક અપસાઇડ આપણને જોવા મળી રહ્યો છે. એક વખત ચાર્ટ આપણે ફરીથી લઈને આવીશું, વીકલી ચાર્ટ જે આપણે બતાવી રહ્યા હતા એસ, કે અહીંયાથી આપણે નજર કરો. બીજું મેં ઉપર જે લાઇન ડ્રો કરી છે એ ગેપ છે. વીકલી ચાર્ટમાં પણ ગેપ છે અને ડેઇલી ચાર્ટમાં પણ એક ગેપ છે અને ગેપ છે કે જે આપણને બહુ જલ્દી પૂરો થતો જોવા મળી શકે છે, કારણ કે આપણને યુટર્ન જોવા મળી રહ્યું છે. વીકલી ચાર્ટમાં ઇનસાઇડ બાર બનાવતું જોવા મળી રહ્યું છે, એટલે 930 છે અને આપણે અહીંથી સપોર્ટ તરીકે ફોકસ કરીશું. તો 930 આપણે સ્ટોપ લોસ રાખીશું અને ટાર્ગેટ તરીકે જો અહીંયાથી વાત કરીએ તો સૌથી પહેલો 1062 જે પહેલો ગેપ છે અને બીજો 1092 જે 10 ડે એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ આવે છે 10 EMA જે વીકલી ચાર્ટ ઉપર. એટલે આ બે ટાર્ગેટ અને 930 કે જ્યાં વારંવાર સપોર્ટ મળ્યો છે એને આપણે અહીંથી ફોકસ કરીશું સ્ટોપ લોસ તરીકે. એટલે આજના દિવસે મારા તરફથી રહેશે છે એસ, એટલે કે એક્શન કન્સ્ટ્રક્શન ઇક્વિપમેન્ટ્સ.
બહુ ઇન્ટરેસ્ટિંગ કાઉન્ટર્સ બંને આજે ધ્યાન પર રાખવાના છે, એસ અને સાથે સાથે KFINTECH.